શરદ પૂર્ણિમાના પર્વનું હિન્દુ શાસ્ત્રોમાં અનેરું મહત્વ રહેલું છે, ત્યારે ઠેર ઠેર શરદ પૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ભરૂચના રણછોડજી ધોળાવ વિસ્તારમાં આવેલ રણછોડરાયજીનું પૌરાણિક મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર ખાતે પણ શરદ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મંદિર નજીક આવેલ દીપમાળને શણગારવામાં આવી હતી. પહેલાંના સમયમાં દીપમાળમાં ભક્તો દીવડા મૂકતા હતા, પરંતુ સમય બદલાતા હવે દીપમાળાને ઇલેક્ટ્રિક બલ્બથી શણગારવામાં આવી છે. આ સાથે જ શીતળ ચાંદનીના પ્રકાશ વચ્ચે ભક્તો દ્વારા ઊભું ભજન કરવામાં આવે છે, જેમાં પરંપરાગત ભજન ગાઈ ભગવાન રણછોડરાયજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ડાકોરમાં પણ આ જ પ્રકારે ઉત્સવની ઉજવણી થાય છે, ત્યારે જૂના ભરૂચ વિસ્તારમાં આવેલ રણછોડજી મંદિર ખાતે પરંપરાગત રીતે શરદ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવી હતી.